તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં મજા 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 છે. આપણે વીડિયો જોતા ના મજામાં શક્ય જ નથી. મિત્રો, આજે જતા હતા લગ્નમાં, એટલે કે જાન લઈને. તો મિત્રો, આપણે બુલેટ લઈને કે આપણી ઘોડો લઈને જાય છીએ જાનમાં. જો મિત્રો, રોલા છોટા કેમ મારો છો? મિત્રો, આપણા વાર હરખા રહેતા હે નહીં, વારનું કંઈક કરાવવું જોશે. મિત્રો, જોઈ શકો છો તમે, સામેથી જાન આવે છે, એટલે બેન પાર્ટીવાળા ખોડિયાલ. મિત્રો, એનું નામ ખોડિયાલ, આ ખોડિયાલ જ છે. મિત્રો, નવા કપડાની જોડી પહેરી હતી. હા હા, ભાઈબંધને ઢોલકો સારો વગાડતા આવડે છે. મિત્રો, જોઈ શકો છો બધો નજારો, કેટલા માણસ છે, કરે કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, ઓલા બધા ઓહો હો, વગાડ્યો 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 એવું. મિત્રો, એવું વગાડ્યું કે સીધો વરાજાને માંડવે પહોંચી ગયા. વાહ મિત્રો, આ સાઈડ ડીજે વાગતું હતું. ડીજે એવું વગાડતો હતો, એવું વગાડતું હતું કે વરાજાને મજા આવી ગઈ. મિત્રો, આ મારો મિત્ર છે. વિધિ શું હાલે, જરી કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, સવારમાં ઓરમાં તો આપણે જાનમાં ગયા હતા, તો અત્યારે જાય છીએ વાડીએ. મિત્રો, હજી જમીને આવેલો હું છું જરીક પહેલાં અને હવે જાઉં છે વાડીએ પાણી વાળા. જો મિત્રો, અહીંયા બધું પાવરો અને બધું પડ્યું છે. દવા બે થોડીક નાખવાની છે, એ લઈ જાઉં. વાડીએ જાઉં છે પાણી વાળવા. મિત્રો, ઘણી ફેરા તમે વાડી જોઈ જશે અમુક લોકોએ. મિત્રો, ના જોઈ તો જોઈ લેજો, કેમ કે વિડીયોમાં જોઈ હશે, લોકેશન તો નહીં જોયું. લોકેશન મિત્રો, જો આપની ગાડી કેમ છે મિત્રો, જોરદાર ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર. તો ગાઈસ, આપને વાડીએ પહોંચી ગયા અને મોટર પર ચાલુ કરી દીધી પાણી વાળવા માટે. તો તમે જોઈ લ્યો કેવું પાણી આવે છે, કેવું પાણી વાળી છે, બરોબર વાળી છે. ના વાળતા હોય તો જરીક કોમેન્ટ કરી નાખજો. મિત્રો, જો અહીંયા જો આ મોટર ચાલુ કરવાનું છે, અહીંયા પાણી આવે, આ બોર છે, આમાં બધેમાં વારવાનું છે. હજી ચાલુ જ કર્યું છે, બે ત્રણ પારિયા પીધા છે ને આમાં લગીને વારવાનું છે. તો આવી છે આપની લાઈફ. બધા એમ કહે કે વીડિયો બનાવે એટલે બધું આમ સહેલું હે. કોક દી અમારી લાઈફમાં આવીને તમે જોવો, કોક દી રહ્યો તો ખબર પડે કે એવું કામ હોય. મિત્રો, મકઈ જો હે ને આવી થઈ છે અને અત્યારે કંઈક ખાતર પાવા આપ્યું છે એગરાવાળા. જો આ કંઈક ખાતર છે, પાણીમાં દોઈને એ રીતના કંઈક હે રીતના કંઈક આપ્યું છે. તો મિત્રો, આ પાણી વાળી અને પછી જવું છે ઘરે. ઘરે એકાદી બે રીલ શૂટ કરવું છે, પછી મળીએ. ત્યાં સુધી ટાટા. આખો વીડિયો જોજો મિત્રો, મજા આવે તો જ. હા.
તો મિત્રો, હવે જઈએ છીએ ઘરે. તો મિત્રો, આ વીડિયો જોવાની મજા આવી ગઈ હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મને કેવી ગાડી આવડે છે એ જે કોમેન્ટ કરી નાખજો. મિત્રો, બીજો વીડિયો આવે છે, વીડિયો જોવાની મજા આવી જતી હોય તો કોમેન્ટમાં લખી નાખજો. મળીએ બીજા બ્લોગમાં.